બાપુ, ત્રણ દિવસ પછી તો મારા લગ્ન છે, તમે શું વિચારવા પડી ગયા?
મને તો એ સાધુડામાં જ કંઈક ભેદ લાગે છે. અત્યારે ક્યાં છે?
સોનલ, હું કહું છું આનાથી સારો મોકો ભાગવાનો નહીં મળે. ચાલ ચાલી નીકળીએ.
નહીં અમરુ, ઉતાવળું પગલું ભરવા જતા ક્યાંક ફસાઈ જઈએ તો? એના કરતા તું તારા ઓરડે જા, મોકો મળતા જ હું તને ઈશારો કરીશ.
પણ સોનલ.
ભોજા, તું કહે છે કે સાધુડો પોતાના ઓરડામાં સૂતો છે, પણ મારું મન નાખે છે.
બાપુ, તમને તો ઝીણી ઝીણી વાત પર શંકા જાય છે.
શંકાનું નિવારણ થવું જ જોઈએ.
હમ હમ બાપુ, નિવારણ પછી કરજો, પેલા મારું લગ્ન નું થઈ જવા દો ને.
અરે અત્યારે મધ્યરાત્રિએ ક્યાં જાવ છો?
તારા ગુરુની ખબર લેવા માટે.
અરે પણ એ તો અત્યારે જ્ઞાન ગુફામાં ધ્યાન ધરીને બેઠા છે, ભંગ કરશો તો પ્રલય થઈ જશે.
અરે પ્રલય
અરે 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 લાલા માળિયા વાળા ભાગ, ગુરુ તો બીજી ગુફામાં ધ્યાન ધરીને બેઠા છે, ભાગ તંબુરો લઈને.
મહાત્માજી, મહાત્માજી, સિપાહીઓ! અમારે ભોજા, મારી શંકા સાચી પડી. એ સાધુડો પોતાના ઓરડામાં નથી, જો એની દાઢી બૂટ મૂકીને ભાગી ગયો.
નક્કી એ સોનલ રૂમમાં છે. સિપાહીઓ ચાલો.
સોનલ, સોનલ! સૈનિકો, મને લાગે છે કે ક્યાંક ચાલી ગઈ. ચાલો શોધીએ.
બાપુ, સોનલ પણ ઓરડે નથી.
હા, નક્કી એ બંને જણામાં જ હોવા જોઈએ.
સોનલ, તું ઝટ ઘોડો પલાળ.
અને તું?
હું મારા બાપનો વેરનો બદલો ને હમણાં જ પાછો આવું છું.
પણ
સોનલ, જ્યાં સુધી હરસુરનું માથું વાઢીને મારા બાપને પાળીએ નહીં વધેરું ત્યાં સુધી મારી અંતરની આગ બુઝાશે નહીં. સોનલ.
અમરુ, તે સોનલને એટલી સ્વાર્થી માની કે તને દુશ્મનને આંગણે છોડી પોતાનો જીવ બચાવવા ભાગી નીકળે?
સોનલ, જો હું આ પળ ચૂક્યો તો મને પસ્તાવાનો પાર નહીં રહે. સોનલ, તને મારા સમ છે.
અમરુ,
ચાલ સોનલ.
ક્યાંય નથી તો જાય ક્યાં? સોનલ અને અમરુને ધરતી ગળી ગઈ કે પછી આસમાનની છાતીમાં સમાઈ ગયા? જાઓ, સોનલ અને અમરુને ગોત્યા વગર પાછા આવશો તો તમને જીવતા નહીં મૂકું. જાઓ. આજ આજે અમરુના લોહીથી મારે હોળી ખેલવી છે.
કાકા, હું પણ હોળી ખેલવા જ આવ્યો છું, પણ તારા લોહીના લાલ લાલ ગુલાલથી. હરસુર, આજે છેલ્લી વાર આજ તારી હવેલીના અજવાળા જોઈ લે. તારા આયુષનો દીવો આજ હંમેશા માટે હું બુઝાવવા આવ્યો છું.
સિંહની બોળમાં હાથ નાખવાનું પરિણામ જાણે છે છોકરા.
સિંહ અને શિયાળનો જવાબ તો મારી તલવારની જવાન આપશે, હરામખોર. પારખું થઈ ગયું ને સિંહ અને શિયાળનું. હવે તારા ઈષ્ટદેવને યાદ કરી લે હરસુર. જા, એટલી વાર તને જીવતદાન આપું છું.
સિંહના બચ્ચા, હવે હું તને સાંકળેથી બાંધીને મારીશ.
આજ તો હું તને જીવતો નહીં છોડું. બોલ, ક્યાં છે સોનલ?
સોનલ તો સમાઈ છે મારા રુદિયામાં, આંખોમાં, અંતરમાં. અરે સોનલ તો મારા રોમે રોમમાં રમી રહી છે.
એમ નહીં મને દીકરા, આજે હું એને ખતમ કરી નાખીશ.
નહીં બાપુ, એ જ્યાં સુધી સોનલ ક્યાં છે નહીં બતાવે ત્યાં સુધી એને મારીને.
સોનલનો પત્તો તને સાત જન્માય નહીં મળે.
આ રહી તમારી સોનલ,
કોણ છે તું?
તમારી દોસ્ત ને તમારા દુશ્મનની એક વખતની પ્રેમિકા.
તેજલ.
કઈ તેજલ? તારી જીભેથી તેજલનું નામ લાજે છે અમરુ. મેં તને પ્રેમ કર્યો, તે મને બદલામાં શું આપ્યું? કંઈ જ નહીં. મેં તને હવેલીમાં આવતા લાખ વાર રોક્યો, પણ તું માન્યો નહીં. તને બદલામાં શું મળ્યું?
આજ હવે હું તને જીવતો નહીં છોડું.
નહીં, તમારા કરતા મારો વેરી છે. એને મારી હરેક વાતને ઠુકરાવી છે, એનો હું બદલો લેવા આવી છું. હા, સોનલ તમારી સાથે પરણશે અને એનો આ પ્રેમી એને નવવધુના રૂપમાં જોઈ પણ નહીં શકે.
તેજલ
નહીં તેજલ, હું તારે પગે પડું છું. નહીં
અરે હાથ, તેજ મારું સર્વસ્વ લૂંટ્યું છે. તારા રૂપ અને જોબનને જોનારી આંખોના તેજને હું સદાને માટે અંધકારમાં ડુબાડી દઈશ.
નહીં નહીં તેજલ, નહીં નહીં તેજલ, નહીં નહીં નહીં.
સોનલ, જે લગ્નની હા પાડી દે, નહીં તો આવતીકાલે તારી નજરની સામે અમરુનું માથું ઉતારી લઈશ.
સોનલ, સોનલ, રડવાથી કઈ નહીં વળે. જો તે અમરુને પ્રેમ કરે હોય તો ભોજા પાસે જા અને લગ્નની હા પાડ, નહીં તો કાલનો દિવસ અમરુની જિંદગીનો છેલ્લો દિવસ હશે અને એના મોતનું કારણ તું હોઈશ. તું
નહીં, અમરુને મરવા નહીં દો, મારા અમરુને મરવા નહીં દો. ભોજા.
સોનલ, તું અત્યારે અડધી રાત્રે?
હા ભોજા, હું તારી સાથે હાથેવાળો કરવા તૈયાર છું,
શું વાત કરે છે સોનલ?
પણ એક શરતે.
એક નહીં હજાર શરત તારી હું માનવા તૈયાર છું.
એક વાર મારે અમરુ સાથે એકાંતમાં મળવું છે.
એકાંતમાં?
મળવા દો એને. હવે આંધળો આપણું શું બગાડી લેવાનો છે? અને હું તો દરવાજા બહાર પડછાયાની જેમ ઊભી જ છું ને.
ભલે સોનલ, તું અમરુને એકવાર એકાંતમાં મળી શકે છે.
કોણ કોણ છે? સોનલ, તું?
અમરુ, આ શું થઈ ગયું?
ગાડી રડે છે? કુદરતના ખેલને કોણ મિટાવી શકે છે?
અમરુ, આ ખેલનું ખરું કારણ હું બની. મારે કારણે તારું જીવતર બરબાદ થઈ ગયું.
ના સોનલ ના, આ તો આપણા ખરા પ્રેમની કસોટી છે.
પ્રેમની કસોટીમાં તું તો પાર ઉતર્યો અમરુ, પણ કાલે હું જો કથિર નીવડીશ તો મારું જીવતર ઝેર થઈ જશે. ભોજા સાથે લગ્નની છેડાછેડી બંધાય એ પેલા તો હું.
આ શું કરે છે સોનલ?
આત્મહત્યા કરવી પાપ છે.
અમરુ, તું જોઈ શકે છે, તું જોઈ શકે છે અમરુ.
તો તું શું એમ માનતી હતી કે મેં સાચે જ અમરુની આંખો ફોડી નાખી? અરે, એ તો દુશ્મનોને છેતરવાની મારી ચાલ હતી. જોયા આ ચાકુ છે ને જાદુગરના જાદુ? હવે જો, તારે ભોજા સાથે લગ્નની ચોરીએ ચડવાનું છે.
એ મારાથી નહીં બને.
અરે પણ તારે ક્યાં એની સાથે સાચે જ લગ્ન કરવાના છે? તું જોજે તો ખરી, લગ્ન માંડવામાં શા ખેલ ખેલાય છે. બધી જ બાજી ગોઠવાઈ ગઈ છે.
હવે તો દુશ્મનો છે અને આપણે છીએ.
મારા લગ્નની છેડાછેડી કાપનાર તું કોણ? તારી આ હિંમત?
ના ઓળખ્યો ભોજા, હું અમરુ,
તારો કાળ. અમરુ?
હાથ! આજની બાજી મારા હાથમાં છે હરસુર.
છોકરા, આ તલવારના એક જ ઝાટકે હું હમીરના વંશવેલાને પાડી નાખીશ.
હા, આજે કોનો વંશવેલો વઢાય છે જોઈ લે.
છોડ મને, છોડી દે મને,
અમરુ, અમરુ સોનલને લઈને ભોજો ભાગી ગયો.
અમરુ, છોડ, છોડી દે મને નાલાયક, છોડ.
અમરુ, અમરુ.
લે આવ ભાઈ અમરુ, આજ તારું vat વચન ને વેર ત્રણેય પૂરા થઈ ગયા અને આ લગ્ને હે ને રંગે ચંગે ઉકલી ગયા. હવે ખા દાળિયા. ઈ નહીં નહીં નહીં, આજ તો લગ્ન છે એટલે દાળિયા નહીં, ગોળ ધાણા ખા, ગોળ ધાણા. લ્યો વરઘોડિયા, મોઢા ઉઘાડો. હા.